નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. બોડેલીમાં મોહરમ નિમિત્તે તાજિયાનું જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં યોજાયું. બોડેલી તાલુકામાં આજે મોહરમના પવિત્ર તહેવારની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવી. ઇસ્લામિક નવું વર્ષ શરૂ થતો મોહરમ મહિનો કરબલા ખાતે શહીદ થયેલ હજરત ઇમામ હુસેન શહાદતની યાદમાં બોડેલી નગરમાં તાજિયા જુલુસ નીકળ્યું હતું. બોડેલી શહેરના મુખ્ય રાજમાર્ગો પર તાજિયાનું જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ મોટી સંખ્યામાં જુલુસમાં જોડાયા હતા. સમગ્ર શહેરમાંથી પસાર થયો હતો અને જાહેર પરિવહન તથા સ્થાનિક નાગરિકોની સુવિધાને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ રીતે પસાર થયો. પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા મજબૂત તથા વ્યવસ્થિત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ટ્રાફિક નિયંત્રણ, સુરક્ષા વ્યવસ્થા તથા જનસહાયના તમામ પગલાં સમયસર અમલમાં મુકાયા હતા. સમગ્ર કાફલો કોઈ વિઘ્ન વિના શાંતિથી પૂર્ણ થયો. મુસ્લિમ સ્થાનિક રહીશોએ બોડેલી પોલીસ અને તંત્રના સહકાર માટે આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર સાહિદ મકરાણી, બોડેલી. અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.